નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોષી દ્વારા રક્ષાબંધનના પવિત્ર અવસર પર હરણી બોટ કાંડ દુર્ઘટનામાં મોતને ભેટેલા બાળકોના પરિવારજનો સાથે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. ભાજપના ચૂંટાયેલા કાઉન્સિલરોમાંથી તેમજ ભાજપના પદાધિકારીઓમાંથી આશિષ જોશી એકમાત્ર મ્યુનિસિપલ કાઉન્સિલર છે કે જેમણે હરણી બોટકાંડના પરિવારજનોની મુલાકાત લીધી છે અને તેમને સાંત્વના પાઠવી હતી. ગઈકાલે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ હતી, ત્યારે કાઉન્સિલર આશિષ જોશી દ્વારા રક્ષાબંધનના પવિત્ર હરણી બોટ દુર્ઘટનાના પીડિતો સાથે ઉજવણી કરી હતી. હરણી બોટ દુર્ઘટનામાં મોતને ભેટેલા બાળકોને ત્યાં મહિલાઓ અને બહેનોએ રાખડી બંધાવી હતી.
રક્ષાબંધનના પવિત્ર દિવસે હરણી બોટકાંડમાં જીવ ગુમાવનાર રોશની શિંદે અને અલીસ બાબા ઉમર કોઠારીની માતાઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી. બોટકાંડ બાદ આ પ્રથમ રક્ષાબંધનના તહેવારે બંને માતાઓ ખૂબ દુઃખી હતી, વ્યથિત હતી. બંનેના ઘરમાં એક એક નાનો ભાઈ છે. બંને વ્યથિત હતી કે એને રાખડી બાંધનાર બહેન આજે નથી. ત્યારે આજે અમે એ બંને માતાઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી અને એમના દુઃખમાં સહભાગી થઈ અને ભગવાનને પ્રાર્થના કરી કે તેઓના પરિવારને આ દુઃખની ઘડીમાં ભગવાન ભોળેનાથ એમના આ સંઘર્ષના સમયમાં એમને સાથ આપે. રક્ષાબંધનના દિવસે બંને માતાઓ પોતાની દીકરીને ખૂબ જ યાદ કરતી હતી, એટલે મેં જઈને એમના પરિવારને મળીને સાંત્વના પાઠવી છે અને રક્ષાબંધનની એમની સાથે ઉજવણી કરી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.